રાણાવાવના રેલવે સ્ટેશન ફાટક પાસે આવેલા મામા સરકાર અન્નક્ષેત્રના સંચાલકે દાનની જાહેરાત કરી છે, જેમાં તેણે પોતાની માલિકીની ત્રણ જેટલી દુકાનો અન્નક્ષેત્રને દાનમાં આપવાની જાહેરાત કરી છે. આ મિલકતમાં હવે તેમના પરિવારનો કોઈ પણ હક નહીં રહે તેવું જાહેર કર્યું છે.
જય મામા સરકાર અન્નક્ષેત્ર. અમે અન્નક્ષેત્ર આજે મહિનો દીથિયા ચલાવીએ તો આ ત્રણ દુકાનો મારી માલિકીની છે. આ ત્રણેય દુકાનો મારી માલિકીની છે અને અન્નક્ષેત્ર હું હલાવું. આજથી હું મીડિયા સમક્ષ જાહેર કરું કે આ ત્રણેય દુકાનો મારી માલિકીની હોય. મને કાલે સવારે કંઈ થાય કરે તો આ ત્રણેય દુકાનો જે અન્નક્ષેત્ર હલાવે એની માલિકીનો મારા કે મારા પરિવારનો ક્યારેય પણ આમાં હક હિસ્સો નહીં. આ દુકાનો મેં અન્નક્ષેત્રના દાનમાં આપી દીધેલ છે. તો મારા ભાઈઓ બધાને મને સાથને સહયોગ આપો. હું પણ એક નાનો માણસ હોય છતાં પણ મારી પાસે આ ત્રણ દુકાનો મારી હતી એ મેં દાનમાં અન્નક્ષેત્રને આપી દીધેલ છે. કાલે સવારે મને કંઈક થાય કરે તો મારા કે મારા પરિવારનો હક નહીં. તો મારા મિત્રો, મામા સરકાર અન્નક્ષેત્રમાં બધાને સાથને સહયોગ આપવો. જય મામા સરકાર, જય મામા સરકાર.